ખાવામાં સો ગણો સ્વાદ વધારી દે એવું આજે આપણે બનાવીશું ગાજર અને મૂળાનું અથાણું. તો ચાલો ગાજર મૂળાનું અથાણું આપણે તમે આને આ સાથે તમે એક કે બે રોટલા તો તમે આને જો તમને ખાવામાં રુચિ ન આવતી હોય તો તમે આરામથી આને ખાઈ શકો છો ખાવા સાથે, અને તમને સો ગણો ખાવાનો સ્વાદ વધારી દેશે. તો ચાલો એના માટે આજે આપણે બનાવીશું ગાજર મૂળા અને આદુનું અથાણું અને મરચાં. તો એના માટે અહીંયા ચાર પાંચ નંગ આપણે મરચાં લીધા છે. મરચાંને પણ આપણે સારી રીતે એવા ચીરી લે ચીરિયા કરી લેવાના છે. અને પછી આપણે જે આદુને પણ એને ચીરિયા કરી, તો શું છે કે મરચાંથી તમે મરચાં તો કોઈ પણ તમે લઈ શકો છો. જો તમે મોટા પણ લઈ શકો છો, નાના ઝીણા પણ લઈ શકો છો, અને જો તમને સ્પાઇસી એવું પસંદ હોય તો તમે આ તીખા મરચાં પણ લઈ શકો છો. તો મરચાંને આપણે આ રીતે એને કટ કરી લીધા છે અને આદું લઈ લીધું છે. તો આ બધા શાક શું છે કે આપણે એને સારી રીતે ધોઈ લેવાના છે. પહેલાંય ધોઈ લીધા છે અને પછી પણ ધોઈ લેવાના છે, અને પછી એકદમ જ તમારે એને કોરા કરી લેવાના છે. તો બિલકુલ આપણે આને પાણી નથી રહેવા દેવાનું. તો આ રીતે આપણે આદુને પણ છે સારી રીતે આપણે એને આદું જો તમારે વધારે લેવું હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અને હવે મૂળાને આપણે સારી રીતે એવા સાફ કરી લઈશું. તો ગાજરને પણ આપણે આજુબાજુથી આપણે એના કટ કરી લઈશું અને એને જે આ રીતે ઉપરથી છોલી લઈશું અને પછી આપણે સારી રીતે ધોઈ અને આ રીતે એકદમ કોરા કપડાથી તમારે લૂછી લેવા. બિલકુલ આપણે આને પાણી હોવું ના જોઈએ. અને તમારે આને જો થોડી વાર તમે એને કટ કરી અને પંખે પણ મૂકી શકો છો. તો હવે આને આપણે એકદમ સરસ મૂકી દીધા હતા અને કોરા પણ સરસ થઈ ગયા છે. બિલકુલ પાણી ના રહેવું જોઈએ, નહીંતર શું આપણે એને આ અથાણું તમારું બગડવાની સંભાવના રહે છે. તો હવે આપણે સરસ રીતે બધા જ કોરા કરી લીધા છે અને સારી રીતે ધોઈ લીધા છે. તો શાકને જ્યારે તમે કટિંગ કરો એ પહેલાં જ તમારે એને સાફ કરી લેવા. તો શું છે કે એને શાકના બધા વિટામિન્સ જળવાઈ રહેતા હોય છે, અને જ્યારે તમે કટ કરીને શાક ધોતા હોય છે તો એની અંદર બધા વિટામિન્સ જતા રહેતા હોય છે. એટલે જ્યારે હું હંમેશા હું જ્યારે શાક પહેલાં જ હું બધું શાકને હું ધોઈ લઉં છું અને પછી જ હું કટિંગ કરું છું. તો હવે આપણે આ રીતે ગાજર અને મૂળાને સારી રીતે આપણે બબે ઇંચમાં આપણે કટ કરી લેવાના છે, તો જોઈ શકો છો. તો હવે આપણે શાક સારી રીતે એવું તો મૂળા હું કેવી રીતે કટિંગ કરું છું તમે જોઈ શકો છો. તો આપણે બે બે ઇંચના આ રીતે ટુકડા કરી લઈશું. તો બધા આપણે ગાજરના પણ આપણે સેમ એ રીતે જ આપણે ટુકડા કરી લેવાના છે. તો આપણે બધા શાક કાપી લીધા છે અને હવે ચાલો હવે આપણે વઘાર કરી લઈશું. તો આ રીતે તમારે ગાજરનો જો ઉપર પીળો ભાગ હોય તો એને તમારે કાઢી લેવો. શું છે કે એ ખાવામાં અને એ જ્યારે ગળતા નથી હોતા અને ખાવામાં પણ આપણે એને પેટનો દુખાવો કરે છે.
તો આપણે પીળો ભાગ આપણે કટી કાઢી લઈશું. અને હવે આપણે બધા શાકને કટ કરી લીધા છે. અને હવે આપણે રાઈનો વઘાર એક કે દોઢ ચમચી આપણે રાઈ લઈ લઈશું. તો અથાણામાં શું છે કે રાઈનું પ્રમાણ વધારે હોય છે, એટલે આપણે રાઈને દોઢ ચમચી જેટલી રાઈ લીધી છે. અને અહીંયા લઈ લઈશું આપણે જીરું. તો વઘાર માટે અહીંયા બધા તમે જોઈ શકો છો મિત્રો, તો કેટલું સરસ આપણે વઘાર કરીશું. અથાણામાં તેલ પણ થોડું વધારે એવું હોય છે. અને હવે આપણે હિંગ લઈ લઈશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલી હિંગ લીધી છે. અથાણામાં હિંગ સારો એવો ટેસ્ટ આવે છે. અને હવે આપણે જે અજમો લઈ લઈશું. અજમો પણ આપણે એને અથાણામાં જ્યારે ખાતા હોય ને ત્યારે એનો પચવાનું કામ કરે છે, એટલે આપણે એને સહેલાઈથી પચી જતું હોય છે. અને હવે આપણે મેં વન થર્ડ કપ એટલે કે ચમચી અહીંયા વરિયાળી પાવડર લીધો છે. વરિયાળી પાવડર મેં ઘરે એને દરદરી એવી પીસી લીધી હતી. અને હવે આપણે અડધી ચમચી હળદર લીધી છે અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર લઈ લીધું છે. તો હવે આપણે આ મસાલાને સારી રીતે આપણે હલકા એવો શેકી લઈશું અને બહુ એને બહુ ફાસ્ટ ગેસ નથી કરવાનો. અને જો તમે રાઈની દાળ લેતા હોય તો પણ લઈ શકો છો, મરી પણ લઈ શકો છો, તમે કંઈ પણ તમારા મનપસંદ તમે મસાલા લઈ. અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. વઘાર આપણો સારો એવો થઈ ગયો છે. અને હવે આપણે પહેલાં મૂળા ઉમેરી દઈશું. મરચાં પણ અંદર આપણે ઉમેરી દીધા છે. અને હવે પછી પાછા આપણે અંદર ગાજર ઉમેરી દઈશું. તો બધું આપણે થોડું થોડું ધીમે ધીમે ઉમેરી દઈશું, એટલે સારી રીતે બધું મસાલાથી સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે આદુના ટુકડા પણ આપણે અંદર ઉમેરી દઈશું. તો હવે એક લીંબુના પછી આપણે મૂકીશું. થોડું આપણું ઠંડુ થઈ જાય એટલે પછી લીંબુ અંદર નાખીશું. તો ગરમા ગરમમાં લીંબુ સારા લાગશે નહીં અને એનો ટેસ્ટ પણ ખરાબ થઈ જશે. તો હવે આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. જોઈ શકો છો સારી રીતે આપણે મસાલો પણ સરસ એવો ભળી ગયો છે. અને જો મરચું પણ તમે હવે આપણે એક ચમચી જેટલું મરચું લઈ લઈશું, કાશ્મીરી લાલ મરચું. તો અહીંયા આપણે મરચું પણ ઉમેરી દીધું છે. મરચું તમે મસાલામાં ઉમેરો તો મસાલો બળી જાય મરચું, એટલે આપણે મરચું પછી ઉમેરીશું. અને હવે આપણે મીઠું આપણે ચમચી દોઢ ચમચી જેટલું મીઠું આપણે લઈ લઈશું. અને પછી મીઠું આની અંદર સારું એવું પ્રમાણમાં મીઠું વધારે હોય છે, એટલે શું છે કે અથાણા થોડા ચડિયાતા હોય એટલે મીઠાનું શું છે કે પ્રિઝર્વેટિવનું કામ કરતું હોય છે, એટલે આપણે મીઠાથી બગડતા નથી હોતા અથાણું, એટલે આપણે મીઠાનું પ્રમાણ થોડું વધારે લઈશું. અને પછી આપણે ઉમેરીશું હવે જે લીંબુના કટ કરેલા હતા એ આપણે આની અંદર ઉમેરી દઈશું. અને પછી આપણે એને સારી રીતે ચલાવી દઈશું. તો બધું આપણે મિક્સ કરી દીધું છે. અને પછી એને આપણે નીચે ઉતારી લઈશું. અને હવે આપણે મેં અહીંયા લીધા છે કલોંજી, તો કલોંજી આપણે હવે છેલ્લે ઉમેરી દઈશું. કલોંજી એટલે કે ઓનિયન સીડ હોય છે, એ સારી રીતે ટેસ્ટ લાગે છે. અને હવે આપણે અડધું લીંબુ અંદર નીચવી દઈશું. તો સરસ રીતે હવે આપણું અથાણું, મૂળા ગાજરનું અથાણું રેડી છે. તો બનાવજો મિત્રો. તમને આ જો આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો અને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. તો તમને આ રેસિપી કેવી લાગી તો મને કમેન્ટ કરીને જણાવજો. તો ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, જોતા રહેજો.